આજથી Congress રાષ્ટ્રીય અધિવેશન કે જ્યાં સીડબ્લ્યુસી બેઠકમાં કોંગ્રેસના 156 સભ્યો હાજર રહ્યા. સરદાર પટેલ સ્મારક ખાતે સીડબ્લ્યુસીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સાબરમતી તટે કોંગ્રેસનું આ રાષ્ટ્રીય અધિવેશન શરૂ થશે. 64 વર્ષ પછી અમદાવાદમાં કોંગ્રેસનું આ અધિવેશન મળી રહ્યું છે. સીડબ્લ્યુસીના સભ્યો 3 કલાક સુધી અલગ અલગ મુદ્દાઓ પર મંથન કરશે. સીડબ્લ્યુસીની બેઠક પછી સાંજે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા થશે અને સાંજે 7 વાગે રિવરફ્રન્ટ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. કોંગ્રેસને ગુજરાતની જનતાનો આશીર્વાદ મળશે તેવું શક્તિસિંહે નિવેદન આપ્યું છે. અધિવેશનમાં દેશ અને ગુજરાતમાં સેવા માટેની બ્લુપ્રિન્ટ તૈયાર થશે. સંઘર્ષ સત્તા પડાવી લેવા નહીં પણ સેવાની સાધના માટે હશે તેવું શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે.
વર્ષો પછી કોંગ્રેસનું એઆઈસીસીનું અધિવેશન અહીંયા મળી રહ્યું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતીઓના આશીર્વાદ મળશે અને Congress પક્ષની આગામી દિવસો માટેની રણનીતિ, સેવા માટેની જે બ્લુ પ્રિન્ટ, નકશો એ અહીંથી તૈયાર થશે. ગુજરાત માટેની પણ આગામી દિવસોની ભૂમિકા નક્કી થશે. આજે Congress વર્કિંગ કમિટીની બેઠક સરદાર સ્મૃતિમાં મળશે અને આવતીકાલે અમારું એઆઈસીસીનું અધિવેશન, એઆઈસીસી બેઠક સાબરમતીના તટ ઉપર મહાત્મા ગાંધીજીના ગાંધી આશ્રમ અને આ તરફ કોચરબ આશ્રમ એની વચ્ચે મળી રહ્યું છે. આજે ગુજરાતીઓ અનેક મુશ્કેલીમાં છે, ત્યારે અમારો આ સંઘર્ષ સત્તા પડાવી લેવા નહીં, પરંતુ સેવાની સાધના માટે મહાત્મા ગાંધીજીના વિચારો, સરદાર વલ્લભભાઈ પટેલની મક્કમતા સાથે આગામી દિવસોમાં Congress પક્ષ ગુજરાતમાં કામ કરશે.
ગુજરાતના આવનારા ભવિષ્ય માટે, દેશના લોકોના આર્થિક સામાજિક ઉન્નતિ માટે, દેશને રાજ્યના વિકાસ માટેના નવા વિચારો, નવા સંકલ્પ અને એના માટે સમર્પિત થઈ ને સંઘર્ષ કરવાના ભાવ સાથે આજે ahmedabad ખાતે સાબરમતીના તટ પર Congress વર્કિંગ કમિટીની બેઠક થવા જઈ રહી છે. Congress વર્કિંગ કમિટીની બેઠક માટે ગઈકાલ રાત્રે જ Congress અધ્યક્ષ આદરણીય ખરગે સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે અને ટૂંક સમયમાં વિપક્ષના નેતા, જનનેતા રાહુલજી, સોનિયાજી, પ્રિયંકાજી સહિત અમારું શીર્ષ નેતૃત્વ ગુજરાતની ધરતી પર પધારી રહ્યું છે. ત્યારે આજે સવારે 11 વાગે સરદાર પટેલ મેમોરિયલ ખાતે Congress વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. ત્યાર પછી સાંજે 6 કલાકે ગાંધી આશ્રમે પ્રાર્થના સભામાં સહભાગી થઈ અને ગાંધીજીના વિચારો પર ચાલવાનો સંકલ્પ ફરી વ્યક્ત કરવામાં આવશે.